તો પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ મંદિરમાં ભાવિ ભક્તોમાં અનેરો ઉત્સાહ અને આખો માહોલ શિવમય બન્યો છે. વહેલી સવારથી મોટી સંખ્યામાં લોકો ભગવાન શિવની આરાધના કરવા માટે પહોંચ્યા છે. ભોલેનાથના દર્શને મોટી સંખ્યામાં ભક્તો ઉમટ્યા. સંવાદદાતા ગૌરવ આપણી સાથે સોમનાથથી લાઈવ જોડાયેલા છે. ગૌરવ, ભક્તિમય માહોલ, શિવમય માહોલ અત્યારે સોમનાથમાં જોવા મળી રહ્યો છે. શું છે ત્યાંનો શું છે ત્યાંનો માહોલ?
ચોક્કસ જ સોનલ, આજ સવારથી જ સોમનાથ મહાદેવનું જે મંદિર છે કે તે પ્રથમ જ્યોતિર્લિંગ છે અને ત્યાં દેશભરમાંથી લોકો છે તે દર્શન માટે ઉમટી પડ્યા છે. મહાશિવરાત્રિનો પર્વ છે અને મહાશિવરાત્રિના પર્વ પર પૂજન અર્ચન છે તે કરવાનું ખૂબ જ મહત્વ છે તે રહેલું છે ને એટલા માટે જ જ્યારે સોમનાથ મહાદેવનું જે મંદિર છે કે તેના શિવાલયની અંદર હર હર મહાદેવ અને જય સોમનાથના નાદ છે તે ગુંજી રહ્યા છે. દેશના અલગ અલગ રાજ્યો, ઉત્તર પ્રદેશ, મધ્યપ્રદેશ, તામિલનાડુ સહિત જે અલગ અલગ રાજ્યોમાંથી લોકો છે તે ખૂબ જ મોટી સંખ્યામાં પહોંચી ચૂક્યા છે. બપોરે એક વાગ્યાથી લઈ અને સાંજે પાંચ વાગ્યા સુધીનો જે સમય છે તે સમયગાળા દરમિયાન મંદિરની અંદર ગંગાજલનો અભિષેક છે તે કરવામાં આવી રહ્યો છે. લોકોનો અવિરત પ્રવાહ છે તે હજુ પણ સતત આવતો જોવા મળી રહ્યો છે અને મંદિરની અંદર ખૂબ જ મોટા પ્રમાણમાં જે શિવ ભક્તો છે તેમની લાંબી કતારો છે તે જોવા મળી રહી છે. સાથે જ જે કહી શકાય કે મોટી સંખ્યામાં જ્યારે લોકો આવતા હોય છે ત્યારે ચુસ્ત પોલીસ બંદોબસ્ત છે તે રાખવામાં આવતો હોય છે. તેની અંદર અગિયાર ડીવાયએસપી, પચાસથી વધુ પીઆઈ, પીએસઆઈ, જીઆરડી, એસઆરપી સહિત પાંચસો જવાનો છે કે તેમનો બંદોબસ્ત તે રાખવામાં આવ્યો છે. સિત્તેરથી વધુ સીસીટીવી છે કે તે મંદિરની અંદર લગાવવામાં આવ્યા છે અને તેનાથી સતત મોનિટરિંગ છે તે કરવામાં આવી રહ્યું છે. આજે મહાશિવરાત્રિનો પર્વ છે અને ચારથી પાંચ લાખ લોકો છે તે સોમનાથ દાદાના દર્શન કરે તેવી શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. સતત એક કલાકની અંદર અંદાજિત ત્રણ ધજા છે તે ખાસ કરીને બદલવામાં આવી રહી છે, એટલે કે એક બાદ એક ધજાઓ છે તે ચડી રહી છે. ખાસ અલગ અલગ વીઆઈપીસ છે કે તેઓ પણ દર્શન માટે આવી રહ્યા છે અને સૌ કોઈ લોકો છે તે એક જ પ્રાર્થના કરી રહ્યા છે કે જે રીતના આ વર્ષ છે બે હજાર છવ્વીસનું વર્ષ તે ખૂબ જ સારું વર્ષ છે તે જાય અને સાથે જ જે વિશ્વની અંદર જે અશાંતિ જોવા મળી રહી છે તેની અંદર શાંતિ સ્થપાય તે પ્રકારની પ્રાર્થના સૌ કોઈ લોકો છે તે કરતા અહીં જોવા મળી રહ્યા છે. જી
જી ગૌરવ, આભાર તમામ વિગતો માટે. તો સોમનાથમાં ભોલેનાથના દર્શન માટે મોટી સંખ્યામાં લોકો ઉમટ્યા છે. શિવજીને શીશ નમાવીને પ્રાર્થના કરી રહ્યા છે. હર હર મહાદેવના નાદની સાથે આખું મંદિર પરિસર વહેલી સવારથી ગુંજી ઉઠ્યું છે. મહાશિવરાત્રીનો મહાપર્વ, ભગવાન શિવની આરાધના કરવાનો આજનો દિવસ. આજે આખી રાત લોકો ભગવાન શિવની આરાધના કરે છે, આખો દિવસ ઉપવાસ રાખે છે.